અરે કાકા વિનગર છો?
બેહો, વિનગર જ જવું.
અરે હા બેટા.
ઉભો રહો, બેહો થોડી, રિક્ષા સાફ કરી દઉં હું.
અરે કાકા કરો યાર?
રિક્ષા સાફ કરી દઉં ભાઈ, રિક્ષા સાફ નહીં કરી આવવાનો.
અરે યાર કંટાળ્યો, તમને બે કોઈ આવતું જ નતું.
આજે પણ પાંચ મિનિટ તો બેહો.
હા તો સાફ કરી દેવો જલ્દી તાની યાર, જલ્દી સાફ કરો કાકા યાર.
હા હા ભાઈ, હાલ સાફ કરી દઉં રિક્ષા. હું રિક્ષા સાફ કરી તો પડે કે ના પડે?
હા ચારનો બે રહ્યો પણ કોઈ આવતું જ નહીં, રિક્ષા વાળો જે કઈ નહીં આવ્યો. તારું વિનગર જવાનું બધું મંગાવ્યું છે, આ કાકો હેઠતા નહીં. અરે કાકા ઘેર જઈને સાફ કરી ના હોય યાર. અરે યાર કાકા ઘેર આવીને સાફ ના કરે તારા ઘેર.
હું કહે ભાઈ? અલ્યા ભાઈ, અમારે ધંધાના ટાઈમ જ સાફ કરી સાફ કરીને નીકળવાનું, પણ આજે ટાઈમ મળ્યો નહીં સાફ કરવાનો રિક્ષા.
હા તો હવે સાફ કરી દે જોતા યાર જલ્દી આપણે.
ભાઈ સાફ તો કરવા દે પેલા, રિક્ષા સાફ કરવી પડે કે ના કરવી પડે?
એ ચીટકી સાફ કરશો તો અડધો કલાક થી અંદર બે આવ્યો.
હા ભાઈ હા, થોડી વાર હાકાવા સાફ કરીને જઈએ હાકા.
હું આખો યાર અડધો કલાક થઈ ગયો.
હા, તને એકલા લઈને જવાનું, મારા સ્પેશિયલ આવશે. બોલ, જવું હાલ?
ના ના ભાઈ સર તો યાર પૈસા નહીં એટલા બધા.
તો પછી શાંતિ બે કઈ યાર, પેસેન્જર આપા દે કે બે?
હા તો હા સાફ કરી દે બો. હવે.
હા ભાઈ, આ હેડે લે હેડ.
હવે તાન એમ યાર
પેલી ચોકડી જઈએ હવે, પેસેન્જર મળે તો બરોબર.
તો વધારે ટકા ટ્રાફિક હશે ને તો નહીં મજા આવે.
આગળ પેલી ચોકડી મળી જાય એટલે થયું.
તારું ઘેરથી લેટ થયો ને રિક્ષા વાળો લેટ કરે, અચાનક ઘેર આવ્યો હોય એવું. યાર કાકા જલ્દી દોરાવો, નકર ઘેર મોડું થવાનું અમે. યાર કાકા, અરે કાકા રિક્ષા દોડતી નહીં તમારી.
એટલે આ ભાઈ વધારે ના દોડાવાય, માપો સારું
અરે હું યાર માપો હતું તો યાર દસ દસ ઉપર દોરે યાર.
હે, બરોબર માપનું જ જવાય.
તો ચાલે બોકે હું એમ કહું યાર.
તમે બોલ્યો. અલ્યા પેસેન્જર તો ઊભો જ છો. બોલો કાકા, ચલો જવું?
વિસનગર જવું છે.
બેહી જો,
હાલ તે બેસી જાવ હેડો.
બેહી જોડો.
ચલો બે બે પેસેન્જર લઈ લે લેવો હવે.
ઉભા તો રે મારે.
ત્યાં ચારનો ઊભો છું, રિક્ષા આવતી નહીં. મારે ટાઈમે થઈ ગયો ને જવાનું હોય યાર નોકરી હે. મોડું થાય તો આવા હે, આવા તો હાથ લાંબો કર. આવું રિક્ષા કેટલા લાયા છે ભાઈ?
ચલો જવું તમારે?
અમારા ડાબલા Special special.
સ્પેશિયલ આવશે.
કેટલા આપશો બોલો, કેટલા
હા,
તમે બોલો,
આપશો?
તમે તો જે ચાલતું હોય લઈ લેવાનું.
સ્પેશિયલ બોલો, કેટલા આવશે?
અમારે હાલ મોડું થાય, નોકરી જવું છે.
ડાભલા ચોકડી ઉતરો, ડાભલા ગામમાં જવું? આ
ના, ડાબલા ચોકડી.
ચોકડી ચોકડી
ડાભલા ચોકડી સ્પેશિયલ ના અઢીસો રૂપિયા તો બોલો.
અઢીસો રૂપિયા થાય એમ તો લઈ જાઓ તાના પેસેન્જર.
હાલ ચાલજો કાકા.
તમે આટલા ઉતરો ના હોય તો
અલે યાર રાજાજી નવ તરવાનું હોય એમાં
પણ એમ નહીં યાર, પાછા રિક્ષા બીજી આવશે. આ ભાઈ સ્પેશિયલ આવે એટલે કહું.
તે અમે સ્પેશિયલ નું ફરવા લઈએ યાર.
પણ પેલા સ્પેશિયલ અઢીસો રૂપિયા લે ડાભલા ચોકડીના.
અરે એવું ના હોય, અમે બસો રૂપિયા ત્રણસો રૂપિયા લે વિનગર જાનાડો બસ તાન.
હા તો બેસી જાઓ તમે, હેડો.
ના ના, અમે સ્પેશિયલ અમે ચારસો રૂપિયા આલશું. અમારે જવું છે અમારે.
એટલે અમે ચારસો હાલશું. હવે
તમે તમે ઉતરો હવે, ચારસો ક્યાં?
અરે અમે પાંચસો આલી યાર, તો ના પાડીએ યાર.
આટલો બધો ભાઈ રૂપિયા પાર કરશો નહીં. અમારે ઇમરજન્સી, અમારે જવાન છે, નાઇટમાં નોકરી છે, અમારે સાહેબે હાલના બોલાયા છે, એમાં જવું પડશે.
અરે યાર અમે
અલ્યા પણ ભાઈ,
અમારે મજબૂરીનો ફાયદો ઉઠાવશો ને તમે.
યાર
તમારે વિસનગર આ સાત કિલોમીટર છે, તમે લોકલમાં જતા રહેશો તો તમારે સાધન મળી રહેશે. અમારે જવું જરૂરી છે, સમજો તમે, સમજો.
અરે પણ ભાઈ, અમે પેણેથી રિક્ષા લઈને આવ્યા છીએ, બે કલાક ઉભા રહ્યા છીએ. ખબર પડે તમારે?
પણ અમારે મજબૂરી સમજો તમે.
તમે કલાક તમારે ભાઈ રિક્ષાવાળા શું કરવું છે કેજો.
તાણું હું
અરે કાકા,
હવે તમે કેટલા હાલશો કે સ્પેશિયલ ના?
આ પાંચસો કીધા ને.
બેસી જાઓ, પાંચસો હાલો, ચલો તમે ઉતરો ભાઈ, ચલો.
ઉતરો લે, ઉતરો, હેડો.
અરે અમે સાતસો રૂપિયા આલીશું યાર.
ઉતર ઉતર લે ભાઈ.
એ ડોહા
અમે સાતસો રૂપિયા.
અમારી રિક્ષા છે. ચલે તું એ અમારી રિક્ષા લઈને આવ્યા છે.
એ ઉતર લે, છસો રૂપિયા ભાડું આલી ઉતરાડો અમે.
તું ક્યાં લઈને આવ્યો છે? પેલો તું તો હાલ હોય આવ્યો છે.
બસ અમે છસો રૂપિયા આલીશું યાર.
અમારી રિક્ષા છે, અમે પેણેથી લઈને આવ્યા છે.
અરે કાકા,
ખબર નહીં પડતી? ચોકડીથી ચોકડીથી રિક્ષા અમે લઈને આવ્યા છીએ.
ઉભા રહો ભાઈ, ઉભા.
તમે છસો રૂપિયા કે આવું કરવું તમારે જવું હોય?
સાતસો નહીં, અમે આઠસો આલી છું, પણ તું તો અમન લઈ જા.
હા તો બેસી જાઓ તમે. હેડો કાકા, ને તો ઉતરો ને યાર.
તમે ઉતરી જાઓ લ્યા.
હા ભાઈ, તો એ હું યાર આવું કર્યું છે યાર, આજ વચ્ચે ઉતારી મેલું છે યાર.
અલા આખો દાડ ના કહેવાનો યાર, પેલા સ્પેશિયલ આવે આઠસો રૂપિયામાં યાર. પણ બીજી રિક્ષા આવશે, તમે જજો હેડો.
બીજી રિક્ષા ચોથી લાવી અમે.
એ પાછળ આવશે હાલ જ. ઉતરો હેડો.
અમે ભાડું નહીં કહેતા યાર.
કાકા ઉતરો, કાકા કાકા ઉતરો. તમારે
તમે જો હેડો, ઉતરો હવે.
અરે કાકા, તમે ગમે તે કરો.
બેસો ભાઈ, તમે ડાબલા ચોકડી બેસી જાઓ. પાછળ રિક્ષા આવે.
નહીં જાબાન તારે. અમે અમે ચોથી રિક્ષા લઈને આવ્યા છે, તું
અમે આઠસો રૂપિયા તમે ભાડું આલી વિનગરનું. ઉતર લે ભાઈ,
હું
ચોઈ બેસી જોય.
આઠસો રૂપિયા કીધું ભાડું, ઉતર.
અલે હું આઠસો રૂપિયા?
આઠસો રૂપિયા આલવા છે.
અલે આવું હોય રિક્ષા વાળા, તું એ જાવ, આટલો બધો ભાવ
તાનું હું
લે ભાઈ આઠસો કે એટલે પછી બિહારું કે ના બિહારું?
ખોય યાર.
તાનું હું
તારે
અરે કાકા, કાકા, હેડો ભાઈ. કાકા કાકા,
બેજો હેડો, આઠસો હેડો, બેજો.
ચાલ આપણે બેઠા હોય વચમાં બેઠા જા
બે જા બે જા.
હા બસ આપણા.
ચાલે ભાઈ, આપણે એ તો હાલશે.
બરો બરો કેટલા આલ્યા?
આઠસો રૂપિયા લે, તમારે કેટલા હાલવા કયો હવે?
પંદરસો રૂપિયા આલું.
બેજો, ઉતરો કાકા, ઉતરજો, ઉતરો.
અરે કાકા,
ખાલી કરો રિક્ષા, ખાલી કરો મારી, હેડો
અરે ભાઈ, અમે નહીં, આમાં નહીં જવું આપણે.
અરે
જો લે આપણે, જો હાલો.
ઉતરો હજી.
આ ચોથી વાથી હેડે આવે છે હોય એના સુનસા લઈને હોય કન.
તું જવા જવા.
અલા પેલું પેસેન્જર પેલું બેઠું તો હા નતું પાછું.
તાણે હોય કર.
બોલો હાલો, જવા દો ભાઈ.
હા, જવા દે ભાઈ.
આવ જવા દો.
કાકા, દાદા તને આપણે ઈવન બીજી.
હા, હવે તારે મૂકવાનો તો
બીજી રિક્ષા આવે એમાં બી આવો.
હા હા, જા.
ડાબડી ડાબડી.
હા, બનાવ્યો બેહી ગયો મેં.
અરે આપણો દાઢિયારો તો બહુ બોલતો હતો.
આપ
ઓવે
આપણા મો કરશું આપણે એના હેઠતા હેઠતા જલેબી.
હા, જો જો, રિક્ષા ઊભી થઈ ગઈ યાર.
એ એ મજા આવી જશે.
તારી મજા આવી જઈ છે. રિક્ષા ઊભી
પેલું જ છે કાકા હો.
કોક થયેલું જ છે એમ.
થઈ ગઈ, પંચર જ લાગે,
પંચર પડ્યું લાગે યાર.
તમારા તાકડા યાર, ટાયર ના બાયર ના બધા તો લાલ્યા ચોથી રિક્ષા લઈને આવ્યો છે યાર આવી.
હવે હું તો શું કરું યાર, આ તો સાધન છે, પંચરે પડે યાર.
હા,
હું તો શું કરું કયો, સાધન છે પંચર જ પડે કે ભાઈ.
આ પેલા બુંદિયાળો પેલા બુંદિયાળો બેઠા એમાં આ આખા સ્પેશિયલ વર્ધીનું તમારે યાર આખું પેલું એ થઈ ગયું.
હવે થોડી વાર બે હો, હું ટાયર બદલી કાઢું એટલી કરે.
જો કાકા આપડે
ઓ થયું
આયા આયા ચીડી ચીડી આયા.
એ પંચર પડે,
ટાયર ફૂટી ગયું
પંચર પડ્યું.
પંચર પડે ને ડ્રાઈવર અમે તમને કહેતા હતા યાર.
એટલે ભાઈ મને શું ખબર પંચર હોય, સાધન પંચરે પડે તાણે.
આ વાયન જેવા વાયન જેવા બિહારો ને એટલે આવું થાય.
થાય
અમારા આખા દાડાની માં ફાડી નાખી.
અલે ભાઈ, તે ડ્રાઈવર વધારે પેલો લોચો કરી નાખ્યો, લાલચુ
પણ કાકા એવું ન
અરે પણ
વધારે આવી ગયો.
હવે ભાડું હાલતું હોય કોક તો જવું એ પડે તાણે.
કાકા
લાલચ વધારે સાચી તારે લાગે છે તો પંચર પડી ને અમન બે
હા મળી જાય.
હવે હલવાયા, હવે હદ વચ્ચે હલવાયા.
ઉતારી કાઢે. અમે તો નહીં તો
અમાર તો ચોકન ચોયના રાખ્યા ને અમારે હવે બીજું સાધન હાનું મળશે હોય કન.
લાવવું.
પણ થોડી વાર શાંતિ રાખો, ટાયર છે આપણા જોડે બદલી કાઢું હું.
આમ બે હારો નતો.
અરે તું ચાલે ભાઈ ટાયર બદલે જાણી અમને પોકાડે એટલી ગાળ અમાર વેળા જતી રહે.
તમને તો આજે નહીં બેડા, કાલે નહીં બેડા. હેડીન જો, અમે ટાયર પંચર કરી નાખ્યું, તમે હેડીન જો, અમારે તમને નહીં
અને ચોથી
અરે
બેડવા.
ચોથી આયા છો હોય, ચોથી
કાકા, અરે કાકા લાફો
જો હતી હેડીન.
ચી રિક્ષા ચી રિક્ષા બેસી
ના વાપરો.
એ છોકરાને ધમકાવી ના ને.
બેસીને આયા છો.
ઉતરો વચ્ચે બે, ઉતરો ઉતરો હેડ
હેડ હેડ ડોહા હોય
હા,
હેડ.
આખે રિક્ષાની માં ફાડી હોય બેસી
એ
આ તમે
આ
તો બુંજા બુંજા
રિક્ષા આ રિક્ષા બિક્ષા ભાડો તમે વધારો યાર.
દાઢિયાળા બાઢિયાળા ચોથી હેડે આવ્યો છું હોય.
તાન યાર
અમે સ્પેશિયલ રિક્ષા કરી હતી તો મારા બધા માનતા નહીં.
બુંજારા મુંજારા હવે વજન
તે અમે આઠસો હાલતા હતા યાર તમારા કાકા યુવા પૂછો.
હું આઠસો આ પંદરસો માં તો અત્યારે હવે અમારે શું કરવાનું હોય?
અમારે ડ્રાઈવર ટાયર ટાયર બદલો, ટાયર બદલો ફટાફટ.
ટાયર બદલી કાઢું હું.
હેડો, લે હું મદદ કરાવું.
લડા કાકા આપડો આપડો હેડતાજી
હેડો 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 હતી
હેડી
આગળ રિક્ષા મળશે.
હેડો ડાબડી મુઠારો હતી.
દો હવે, હેડી દો.
હેડો
બુંજારો હેડો આવા બુંજારો
આ મળ્યા મળ્યા છે, મળતા ના આવા.
આવા આવા ભાડો વધારતો તો રિક્ષા
ચોથી લાયા
મળતા ના.
આગળ જ આવું છે.
રિક્ષામાં નીકળી ગયો હવે
તળિયે કાઢના છે ને દાઢી કાઢતા છે તમારી.
બુંજારો.
તમે જતા રહો યાર.
તાણ અમે તો આ ચાલ્યા.
પેલા ગયરા ડોહા લઈ જા, નકર વારમાં ફેંકી દઈએ ઊંચો કરી.
પેલા ડાબરી મુઠાડા આપણને બકાઈ ગયા યાર.
અરે કાકા
એક દાઠિયારો બાઠિયારો હતો એમાં.
તે શું કઈ ચોથી હતો રે મારવાડી.
હું ઈવાને કીધું તું, કીધું કાકા આઠસો રૂપિયા આલું તો અમે પણ કઈ મોને નહીં. કાકા હવે તો જોઈએ બીજો આવશે રિક્ષા.
પેલા છો એટલે ઉભા રહીએ આપણે શાંતિથી બધું જોઈએ.
બીજી રિક્ષા હશે હમણાં, એને ઉભા યાર આગળ બસ સ્ટેન્ડ આવે કન.
એક આખો યાર રિક્ષાઓ લાલચી લાગતો હતો બોલો મને.
અલે વાત સાચી યાર, જો ઘોઘરા બોઘરા કાઢતો તો યાર.
અરે આપણે કીધું આઠસો રૂપિયા લે તને પણ તો ના
તે પંદરસો રૂપિયા લઈ ગયા.
ના
લેતો જા, લેતો જા. હેતું આવ્યું, હેતું આવ્યું.
જો જો તમે જો.
જો આવતા હેઠા જો
ડોહા ડોહા લેતું જા, લેતું જા તું.
લેવા આવો હેડી.
જો જો
પંદરસો હાલવાના, આઠસો હાલવા.
હા હા, લે લે
એ કાકા,
હાલવાની ફોન છે તમારી હાલવાની.
જો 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 અમે તો સોયલે ઉભા રહીએ, તો સોયલે ઉભા રહીએ, કોઈક સાધન આવશે
એ કાકા હોય તો આપણે ચાલો.
બરાબર બીજી સાધન આવશે હમણાં.
આવશે આવશે મઉ નવાઈ આવશે આવશે.
દાઢિયારો જોરદાર હતો. હા,
કેમ નહીં યાર?
અરે ઈવન ઈકવાની રિક્ષા હોય બીજી નહીં આવે આવશે.
તાન બીજી આવશે આપણે.
દાન
હાકો હમણાં
એ રિક્ષા પર સાપ મારીએ યાર.
કેટલા સાધન આવશે યાર, બહુ સાપ મારી.
હા, ઓવે
આ તો કાકા ડીજે વાળ્યો ને એમાં બે લે તો.
હા, આમ
હા,
ડીજે વાળી લાવો લે, આપડે તો લાવવી જ
એ લાવવી
આવશે આવશે કાકા,
પડશે રિક્ષા. આમ રિક્ષા વાળો ના ચાલે આપડે.
રિક્ષા લાવવી જ પડશે, અમે ચાલે જ નહીં.
આવશે આવશે કાકા.
આ રિક્ષા આપણા ગામમાં એકાય નહીં, નહીં એકાય રિક્ષા આપણા ગામમાં નહીં, એટલે રિક્ષા લાવવી જ પડશે.
હા, એટલે લાવવી પડશે આપણે રિક્ષા. હા, લાવવી જ પડે.
આમાં આપણે
વાત સાચી કાકા.
હા
સ્પેશિયલ નવી પેટી પેક કાલ છોડાઈ કાઢું.
હા, અને આપણે અને આપણે બધો વચ્ચે આપણા લાચાર પાડે કાકા,
તું જવું હોય તો
હા.
ઓવે તાણે હું આબરૂનો સવાલ છે આ તો આપણો, ખબર પડે હે?
રોડ વચ્ચે યાર. તાર તાન યાર.